નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે બે શ્રમિકના મોત થતાં પરિવારજનોમાં હોબાળો. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આણંદના ખંભાતમાં બે શ્રમિકોના ગુંગળાઈ જવાથી મોતની ઘટના બની હતી. ફ્રૂટ પેકેજ કંપની એટીપી પ્લાન્ટની સફાઈ દરમિયાન સેફ્ટી સાધનો વિના કેમિકલયુક્ત ટાંકીમાં ઉતરેલા ચાર શ્રમિકોમાંથી ઝેરી ગેસની અસરે બેના મોત થયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે બે શ્રમિકોને આઈસીયુમાં ખસેડાયા હતા. પરિવારજનોએ કંપનીના માલિક સામે એફઆઈઆરની માગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. હોસ્પિટલ બહાર હોબાળો કર્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.